સમય તમારો સંદેશ અમારો જામનગરમાં હોળીના તહેવાર પર પિચકારી અને કલરની માંગ દસ ટકા ભાવ વધારો જોવા મળ્યો હોળીના તહેવારને હવે ગણતરીની કલાકો બાકી છે ત્યારે જામનગરની બજારમાં અવનવી વેરાયટીસની પિચકારી અને કલર જોવા મળી રહ્યા છે જો કે ગત વર્ષ કરતાં દસથી પંદર ટકા જેટલો કલર અને પિચકારીમાં ભાવ વધારો જોવા મળે છે ખાસ કરીને નાના ભૂલકાઓ પિચકારી વધુ પસંદ કરતા હોય છે તો હોળીના તહેવાર પર ખજૂર પતસા અને હાળડાની દુકાનો પર લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે અત્યારે હોળીના તહેવાર નિમિત્તે ખરીદી કરવા નીકળ્યા છે ગયા વર્ષ કરતાં આ વર્ષે નવી નવી વેરાયટીઓ ઘણી બધી જોવા મળે છે ઉપરાંત

બારમી એવી છોકરીની ફેવરિટ એવી છે અને અમે ચાલીસ વેરાયટી અલગ અલગ વેરાયટી કાર્ટુન કાર્ટૂન પ્રિન્ટમાં આવેલી છે અને નાનાથી લઈને મોટા માટે મોટા મોટા પંપ આવ્યા છે મોટા મોટા આપણે જે સિલિન્ડર આવે છે જે આપણે હર્બલ ગુલાલ જે સ્પેશિયલ જે નુકસાન ન કરે એવો પણ આવે છે ને આમાં પિચકારીમાં તમે જોઈ શકો છો કે આપણે નાનાથી લઈ પાંચ રૂપિયાથી લઈ ને એક હજાર રૂપિયા લઈને પિચકારી આવેલી છે ને આપણે કલમમાં પણ ઘણી વેરાયટી આવેલી કલમમાં કલમ હર્બલ ગુલાલ જે નુકસાન ન કરી સ્કિનને નુકસાન ન પહોંચે એવો આવે છે ટોપ બ્રાન્ડની જે કોક બ્રાન્ડ આવે છે કેમલ બ્રાન્ડ આવે એ પણ આપણે રાખેલી છે ને આમાં કલરમાં તમે જુઓ તો આપણે જે લોકલ જે આવે જે આપણે આપણે બીજી ઘણી આપણે અમલોની વેરાઇટ રાખીએ છીએ સમય સંદેશ ન્યૂઝ ચેનલની લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશે નહીં